જે નરેન્દ્ર મોદીજીએ હું પણ એકવાર એવું હતું કે મને એવું હતું કે નરેન્દ્રભાઈ હારું કરે છે પણ મિત્રો નરેન્દ્ર મોદીએ જે બે પાપ કર્યા એને ક્યારે ઈશ્વર માફ નહીં કરે હું તમને કહું છું અને એવું ષડયંત્ર રહી છું એ મને આ ષડયંત્ર તમારે ગામે ગામે કહેવાનું છે સાહેબ આજે અહીંયા હજારોની સંખ્યામાં ભેગા થયા છો ને જો આ ષડયંત્ર ન કહી શક્યા ને તો યાદ રાખજો તમારે મારી ભાવિ પેઢી તમને મને માફ નહીં કરે નરેન્દ્ર મોદી આવ્યા કોના માટે ખેડૂતો મજૂરો ભાગ્યાઓ અને મધ્યમ વર્ગ નામે મતદાન માટે આવ્યા અને મધ્યમ વર્ગમાં બહેનો મારી બેનો મારી બેનો ખબર છે બહેનો નું હાલ છે નૂતન બેન બધાને એમ કર્યા બહેનો નું હાલ છે મારી બેનો પોસ્ટન આ લખજો ફલાણું પ્રધાનમંત્રી બન્યા પછી એક ઉદ્યોગપતિ આવ્યા ઉદ્યોગપતિ એવું કીધું કે આપણે પાંચે પાંચ ઉદ્યોગપતિઓ માં ત્રેવળ છે આખા ભારત ની જમીન નવાણું વર્ષના ભાડાપટ્ટા પર લઈ લઈએ તો આપણે ઈચ્છીએ ને ઈ ભાવે પ્રજાને આપી શકીએ માલા માલ થઈ જવાય તમે વિચાર કરો ખાલી દ્વારકા જિલ્લામાં ટેકા ના ભાવે જમીનો કબજે કરી લે અને પછી પાંચ હજાર રૂપિયા સાત હજાર રૂપિયા મણ બાજરો આપે તો કોણ એને રોકી રોકી આ ષડયંત્ર કરવા માટે નરેન્દ્ર મોદી વટુકંબાર પાડ્યું કોઈ પણ કાયદો તુરંત અમલ લાવવો હોય તો વટહુકમ બહાર પાડવું કારણ કે બે છે એક સંસદ છે લોકસભા અને એક રાજ્યસભા લોકસભામાંથી કાયદો પસાર કરે બરોબર સમજાય છે લોકસભા લોકસભામાંથી કાયદો પસાર કરે પછી રાજ્યસભામાં પસાર કરવો પડે રાજ્યસભામાં તમને ખબર હોય તો રાજ્યસભામાં બહુમતી ભાજપ ને નહોતી એટલે એને સરકારો પાડી ધારાસભ્યો ખરીદા હતા રાજ્યસભાની ચૂંટણીમાં ખબર છે ને એટલા માટે હતા કે રાજ્યસભામાં એને કાનૂન પાસ કરવાતા મિત્રો રાજ્યસભામાં બહુમતી આવી એને ત્રણ કાનૂન પેલા ઝાટકે પાસ કર્યા ઈ ત્રણ કૃષિ કાનૂન આપણે ભોડા છીએ આપણને ખબર નથી પણ મિત્રો પંજાબના ખેડૂતોને ખબર પડી

કે સુદાનભાઈ કા ભાઈ ને આ જમીન લઈ લેશે 99 વર્ષના પટ્ટા પર તમારે અદાલતમાં જવાનું નહીં કઈ મુશ્કેલી નાડે તો કલેક્ટર ને કહેવાનું હવે તમે ક્યો મને 99 વર્ષના પટ્ટા પર આપણી જમીન જાય પછી દીકરાના દીકરાને દીકરાને અદાણી જમીન કરી દઈએ ખરા કેવી ગેમ કઈ રીતે આ ગડબડી આવી જો આ કમળગઢા બહુ બહુ હોશિયાર છે આપણે એમ થાય કે રસ્તા કેમ તૂટેલા છે ભાણવડ ને ખંભાળિયા માં બધા રસ્તામાં ખાડા જ પડ્યા છે આપણે એમ થાય રસ્તા ને નહીં આવડતું હોય આવડે બધું છે ભાજપ નું કમલમ પડ્યું મુખ્યમંત્રી નો બંગલો પડ્યો ઈ કઈ ન પડે આ બધું પડે ખાઈ જાય છે આવડે બધું છે ને